નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. દિવાળીની ઝગમગ ઉજવણી બાદ જ્યારે આપણે સૌ પાછા ફર્યા છીએ, સૌ પોતપોતાના નિત્યક્રમે જ્યારે લાગી ગયા છે, ત્યારે khabar gujarat પરિવાર દ્વારા સૌ પ્રથમ તો આપ સર્વને નૂતન વર્ષ અભિનંદન. જ્યારે વાત કરીએ આવનારા નવા વર્ષ, એટલે કે જે વર્ષ હવે શરૂ થઈ ગયું છે વિક્રમ સંવત બે હજાર બ્યાસીની, તો આવનારું નવું વર્ષ કેવું રહેશે, દરેક રાશિના જાતકોને આ વર્ષ દરમિયાન કઈ કઈ તકલીફોનો સામનો કરવો પડશે, કયા કયા લાભ તેમને થવાના છે, એ વગેરે વિશે આજે આપણે ખાસ વાતચીત કરીશું. આપણી સાથે જોડાયા છે jamnagarના જાણીતા એવા જ્યોતિષ આચાર્ય જીગરભાઈ પંડ્યા, કે જેઓ આપણને દરેક રાશિના જાતકો માટેનું વાર્ષિક રાશિ ભવિષ્ય જણાવશે. તો સૌપ્રથમ આજે હવે વાત કરીશું આપણે મેષ રાશિથી. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. જે રીતે વાત કરી કે નવું વર્ષ શરૂ થઈ ગયું છે અને હવે દરેક રાશિના જાતકો માટે આપણે જ્યારે વાર્ષિક રાશિ ભવિષ્યની વાત કરીએ છીએ ત્યારે સૌપ્રથમ આપણે મેષ રાશિ વિશે વાતચીત કરીએ.
ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. બાર રાશિઓમાંની સૌથી પ્રથમ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આવનાર વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું નવું વર્ષ એટલે કે ગુજરાતી માસ કારતક માસથી આરંભ કરી અને આસો માસ હવે આવતી દીપાવલી સુધી કેવું રહેશે એનું એક અમે આપને માર્ગદર્શન આપવા જઈ રહ્યા છીએ. તો સૌથી પ્રથમ આપણે વાત કરીએ મેષ રાશિની. દર્શક મિત્રો, આપને ખ્યાલ જ છે કે આપને શનિની સાડા સાતીનો તબક્કો ચાલી રહ્યો છે. પ્રથમ તબક્કો છે અને એ તબક્કો આપના માટે કષ્ટદાયક છે, માટે આ વર્ષ દરમિયાન આપે સાવચેત રહેવાની ખૂબ જ જરૂરી છે. આ વર્ષ થોડું કષ્ટપ્રદ રહે એવું અનુમાન છે. માન સન્માન જાળવવું એ પણ આપના માટે જરૂરી બને. શક્યતા ખરી કે આપનો ખર્ચ પણ વધુ રહે, માટે આપના ખર્ચ ઉપર પણ કાબુ રાખવો, બિનજરૂરી ખર્ચ ટાળવો. આરોગ્ય બાબતે પણ આપને આ વર્ષ દરમિયાન સાવચેત રહેવાની જરૂર છે. પરંતુ દર્શક મિત્રો, એક આપના માટે સારા સમાચાર પણ છે કે જે મેષ રાશિના જાતકો છેલ્લા અઢી વર્ષ દરમિયાન વિદેશ જવા માટેની તૈયારી કરી રહ્યા છે એના માટે ખૂબ જ સારો સમય આવી રહ્યો છે. માટે વિદેશ જવાની મેષ રાશિના જાતકોની શક્યતા વધુ જણાય છે. આપને સરકાર તરફથી પણ સાથ અને સહકાર અવશ્ય પ્રાપ્ત થશે, પરંતુ આપનું ભાગ્ય મંદ ગતિ આગળ વધે એવું અનુમાન છે. હવે આપણે વર્ષ દરમિયાન ત્રણ મોટા મોટા ગ્રહો છે એ પોતાનું રાશિ પરિવર્તન કરતા હોય, એમાંનો સૌથી પ્રથમ ગ્રહ ગુરુ, બીજો ગ્રહ છે એ શનિ અને ત્રીજો ગ્રહ છે રાહુ અને કેતુ. આ મૂળ ત્રણ ગ્રહો ગુરુ, શનિ અને રાહુ એ રાશિ પરિવર્તન કરે અને જ્યારે રાહુ રાશિ પરિવર્તન કરે ત્યારે કેતુ રાશિ પરિવર્તન કરવાના જ છે સાથે જ.
માટે આ ત્રણ ગ્રહો પોતાની રાશિ પરિવર્તન કરશે તો દરેક રાશિના જાતકો માટે આ કેવું ફળ આપશે એ પણ આપણે જાણી લઈએ. એમાં સૌથી પ્રથમ મેન ગ્રહની વાત કરીએ, ગુરુ. દર્શક મિત્રો, આ ગુરુનું રાશિ પરિવર્તન આપના માટે એક સા ખાસ સંકેત લઈને આવી રહ્યું છે. જો આપ નવું વાહન લેવાનું વિચારતા હો તો એના માટે તમે બે હજાર છવ્વીસના જૂન મહિના સુધી રાહ જોઈ જાઓ. બે હજાર છવ્વીસના જૂન મહિના પછી પણ જો આપ નવા વાહનની ખરીદી કરશો તો આપના માટે લાભપ્રદ સાબિત થશે. ત્યાર પછી આપણે વિચાર કરીએ નોકરી અને વ્યવસાયમાં ગુરુનું ફળ તો આપના માટે લાભદાયી રહેવાનું છે, પરંતુ આપને પરિશ્રમ અવશ્ય કરાવશે. આપના માતાના આરોગ્યની કાળજી લેવી જૂન મહિના સુધી ખૂબ જ જરૂરી છે મેષ રાશિના જાતકોએ. હવે રાહુનું ફળ જોઈએ. રાહુ આપને આકસ્મિક લાભ તો આ વર્ષ દરમિયાન અપાવવાનો જ છે, આવક તો થવાની જ છે, પરંતુ ખર્ચ પણ સામે એટલો થશે, માટે ખર્ચ ઉપર કાબુ રાખવો. નાણાકીય લેવડ દેવડ કરવાની હોય જ્યારે મોટી, ત્યારે સાવચેત રહીને કરવું. કૌટુંબિક બાબતે થોડીક સામાન્ય ચિંતાનો સામનો કરવો પડી શકે છે. વડીલ વર્ગના વ્યક્તિઓનું આપે ઘરના આપના પરિવારના જે વડીલ વર્ગ હોય એમનું ખાસ ધ્યાન રાખવું અને એમના આરોગ્યની કાળજી લેવી. હવે જોઈએ આપણે મેષ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ. આ વર્ષ દરમિયાન આર્થિક મધ્યમ રહેવાનું છે, માટે ઘણા સમય માટે વર્ષ દરમિયાન અમુક મહિનાઓ એવા હશે જે આપના માટે શ્રેષ્ઠ સાબિત પણ થશે અને અમુક મહિનાઓ એવા હશે જે આપના માટે આર્થિક રીતે કષ્ટપ્રદ પણ સાબિત થશે. ખર્ચમાં ખૂબ જ ધ્યાન રાખવું હિતાવહ છે આપને. વધુ પડતો વિશ્વાસ કોઈ ઉપર નહીં મૂકવાનો ક્યારે પણ, એક અમારી સલાહ છે. આપ નોકરી અથવા વ્યવસાયમાં આપના ક્રોધ ઉપર નિયંત્રણ રાખવું આપે ખૂબ જ જરૂરી છે એવું દેખાઈ રહ્યું છે. નાણાકીય સંબંધો માટે આપને ધ્યાન અને સાવચેતી રાખીને આગળ વધવું એવી સલાહ આપવામાં આવે છે. વ્યવસાય અથવા નોકરી બાબતે સામાન્ય અસંતોષ રહે એવું પણ અનુમાન છે. જે આપણી જમીન, મકાન અને સંપત્તિની વાત કરીએ તો આ વર્ષ દરમિયાન જમીન, મકાન, સંપત્તિ અને વાહન આ દરેક બાબતે આપને સાવચેત રહેવાની જરૂર છે. સરકારી કાર્યથી આપને લાભ થશે એ પણ એવું અનુમાન છે. દાંપત્ય અને લગ્ન જીવન આપનું ખૂબ જ સારું રહેશે.
થોડા સમય દરમિયાન મધ્યમ રહેશે. ત્યાર પછી આપના લગ્ન જીવનમાં ઘણી બધી ખુશીઓ આવશે અને આપ સારી રીતે લગ્ન જીવનનો આનંદ માણી શકશો. માનસિક સ્થિતિમાં ચિંતાનું નિયંત્રણ કરવું એક આપને અભી સલાહ આપવામાં આવે છે. હવે આપણે શત્રુ અને કોર્ટ કચેરીની વાત કરીએ તો જે મેષ રાશિના જાતકો કોર્ટ કચેરી સાથે સંબંધિત ધરાવે છે, અમુક કેસો સાથે સંબંધિત ધરાવે છે અને ઘણા બધા છુપા શત્રુઓ એમના ઊભા થઈ ગયા છે મેષ રાશિના જાતકો, તો એમના માટે આ વર્ષ દરમિયાન સાવચેતી જાળવવી ખૂબ જ જરૂરી છે. જો મેષ રાશિના જાતકો કોઈ નવા કેસ તરફ કોર્ટમાં આગળ વધવા જતા હોય તો આ વર્ષ દરમિયાન એ સાવચેત રહે અથવા આ વર્ષને સ્કીપ કરી શકે એવી અમારી એક આપને સલાહ આપવામાં આવે છે. આરોગ્ય અને પ્રવાસની વાત કરીએ તો આરોગ્ય બાબતે પણ આપને કાળજી રાખવાની આ વખતે જરૂર છે. વ્યવસાય વિષયે કોઈ પણ ટૂંકી મુસાફરી શક્ય બને એવું અનુમાન છે. સંતાન અને વિદ્યાભ્યાસ બાબતે પ્રયત્ન આપણે વિચાર કરીએ તો જે મેષ રાશિના જાતકો દંપતીઓ સંતાનનું પ્લાનિંગ કરે છે એમના માટે આ વર્ષ સારું જવાનું છે. આપને શુભ સંકેતો આ વર્ષ દરમિયાન મળી શકે એવું અનુમાન છે. માટે સંતાન બાબતે અને સંતાન તરફથી બંને પક્ષથી ખૂબ જ સારું જણાઈ રહ્યું છે. અને ખાસ કરીને જે મેષ રાશિના જાતકો છે અને જે વિદ્યાભ્યાસ સાથે જોડાયેલા જાતકો છે એના માટે પણ આ વર્ષ ખૂબ જ સારું જવાનું છે. માટે વિદ્યાભ્યાસમાં પ્રગતિ કરશે અને એનું માન સન્માન વધશે એવું અનુમાન છે. હવે આપણે વાત કરીએ મેષ રાશિના મહિલા વર્ગોની. સામાન્ય જે આપને રાશિ ભવિષ્ય અત્યાર સુધી આપવામાં આવ્યું એ તો આપને લાગુ પડશે જ, પણ સાથે વિશેષથી આ વખતે અમે મહિલા વર્ગ માટે લઈને આવ્યા છીએ. તો મેષ રાશિના જાતકો જે મહિલા વર્ગ છે એમને આ વર્ષે ઘણી બધી નવી તકો મળવાની છે. જે પોતાનો હોમ બેઝડ બિઝનેસ કરવા માટે માંગે છે એમના માટે આ વર્ષ ઘણા બધા નવા સંકેતો લઈને આવી રહ્યું છે અને સફળતા લઈને પણ આવી રહ્યું છે. પ્રગતિની ઘણી બધી તકો મળશે આ વર્ષ દરમિયાન. સાહસ અવશ્ય કરજો અને સફળતા મળશે જ, આવું અમારું અનુમાન છે. હવે મેષ રાશિના દરેક જાતકો, મહિલા અને પુરુષ વર્ગ, બાળક વર્ગ, દરેકે આ વર્ષ દરમિયાન કયા ઉપાયો કરવા જેનાથી એમને રાહત મળી શકે? તો સૌથી પ્રથમ તો આપણે જાણીએ છીએ કે મેષ રાશિનો સ્વામી મંગળ છે અને આ વર્ષ દરમિયાન આપને શનિની પનોતી પણ કષ્ટદાયક સાબિત થવા જઈ રહી છે. માટે મેષ રાશિના જાતકોએ ખાસ કરી હનુમાનજીની પૂજા કરવી. મહિલા વર્ગ પણ હનુમાનજીની પૂજા કરી જ શકે છે, માટે મહિલા વર્ગે પણ હનુમાનજીની પૂજા કરવી.
દર શનિવારે અને મંગળવારે સવારે સરસવના તેલનો દીવો પીપળે કરવો અને સરસવના તેલનો દીવો દર શનિવારે અને મંગળવારે સંધ્યા સમયે હનુમાનજીના મંદિરે કરવો. શનિ ભગવાનને પ્રાર્થના કરો, હનુમાનજીને પ્રાર્થના કરો. શક્ય હોય તો દરરોજ, અને જો આપની પાસે સમય ન હોય તો દર શનિવારે અને મંગળવારે સાત સાત હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરો. આપને ઘણી બધી રાહત મળશે, ખૂબ પ્રગતિ પ્રગતિ કરશો. જય શ્રી કૃષ્ણ.
તો જે રીતે આપણે જોયું કે આવનારું વર્ષ છે, મેષ રાશિના જાતકોને ક્યાંક ને ક્યાંક સાવચેત રહેવાની જરૂર છે, તો વળી ક્યાંક ને ક્યાંક વિદેશ જવાના યોગો પણ બને છે અને મહિલાઓ માટે સારી તકો પણ ઊભી થાય છે. અને જે રીતે તમે ઉપાયની વાત કરી તો હનુમાન ચાલીસા અને હનુમાનજીને જો સાથે રાખીને આગળ વધે તો ખૂબ સારો સમય પણ આવી શકે છે. તો હવે આપણે આવી જ રીતે આવનારા સમયમાં પણ આગળની રાશિ વિશે વાતચીત કરીશું. khabar gujarat સાથે જોડવા માટે ખૂબ ખૂબ આભાર.
ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્યનું જે શક્યતાઓ છે એના આધારે દર્શન કરાવેલું છે. રાશિ ભવિષ્ય છે એ શક્યતાઓના આધારે આપને દર્શાવવામાં આવે છે, માટે સંપૂર્ણપણે એ સચોટ હોય એવું જરૂરી નથી. સચોટતા મેળવવા માટે આપના જન્મકુંડલી અને સાથે આપના જીવનમાં ચાલતી દરેક પ્રવૃત્તિઓ એ પણ સાથે મદદરૂપ બને છે. માટે આપે આ વસ્તુની નોંધ લેવી. ધન્યવાદ.